ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા નદીમાં ઉપરવાસમાંથી ભારે પાણીની આવક થઈ રહી છે, ત્યારે ડેમનું વીર લેવલ જાળવવા માટે નવ દરવાજા ખોલીને ડેમમાં પંચાણું હજાર ક્યુસેક પાણી ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. વિદ્યુત મથક આરબીપીએચના છ મશીનો અને સરદાર સરોવર બંધના દરવાજા સંચાલનના કારણે નદીમાં કુલ પંચાણું હજાર ક્યુસેક પાણી વહી રહ્યું છે. કાંઠાના વિસ્તારમાં તંત્ર દ્વારા એલર્ટ પણ કરવામાં આવ્યું છે. નાંદોદ તાલુકાના સિસોદરા, ભદામ, માંગરોળ, કુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપુરા, ધમણાચા, ધાનપોર, ટકરવાડા, હજારપુરા, શહેરાવ, વરાછા, પોઈચા, રૂંઢ વગેરે ગામોને તેમજ ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી, અક્તેશ્વર, સુરજવર, ગોળા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાંસલા તેમજ તિલકવાડા તાલુકાના વાસણ, તિલકવાડા, વડિયા, વીરપુર, રેંગણ ગામોને તેના નાગરિકોને કિનારે નહીં જવા તેમજ સાવચેત રહેવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે.